સંજેલી તાલુકાના કરંબા ગામમાં પાણીની તીવ્ર તંગી ગામ લોકો દ્વારા તાત્કાલિક પગલાંની માંગ સંજેલી તાલુકાના કરંબા ગામમાં પાણીની તીવ્ર તંગી છે જેના કારણે રહેવાસીઓને પીવાના પાણી માટે લાંબા અંતર સુધી જવું પડે છે પૂરતા પાણી પુરવઠાની અછતને કારણે દૈનિક જીવનમાં વિક્ષેપ થયો છે જેમાં મહિલાઓ અને બાળકો પર આ સંકટનો વધુ પ્રભાવ પડ્યો છે ગામ લોકોએ સરકારની નિષ્ક્રિયતા અંગે ચિંતા વ્યક્ત કરી છે અને આ મુદ્દાને ઉકેલવા માટે તાત્કાલિક પગલાંની માંગ કરી પાણીની તંગી ખેતી પર પણ અસર કરી છે કારણ કે ખેડૂતોને તેમના ખેતરોને સિંચાઈ કરવામાં મુશ્કેલી પડી રહી છે આ કારણે પાકના ઉત્પાદનમાં ઘટાડો થયો છે જે સમુદાય દ્વારા સામનો કરાતા આર્થિક પડકારોને વધુ તીવ્ર બનાવે છે સ્થાનિક નેતાઓએ તંત્રને ટકાઉ પાણી વ્યવસ્થાપન પ્રથાઓ અમલમાં મૂકવા અને અસરગ્રસ્ત પરિવારોને રાહત પૂરી પાડવા માટે પ્રોત્સાહિત કર્યું છે આ સંકટને ઘટાડવા માટે ટાંકી પાણી પુરવઠા અને બોરવેલના નિર્માણ માટે અપીલ સામેલ છે જોકે આ પગલાં વધતી માંગને પહોંચી વળવા માટે અપર્યાપ્ત સાબિત થયા છે ગામ લોકોએ લાંબા ગાળાના ઉકેલો જેમ કે વરસાદી પાણીના સંચયને સ્થાનિક જળાશયોના પુનર્જીવન માટે માંગ કરી છે જેથી સતત પાણી પુરવઠા સુનિશ્ચિત થાય આ પરિસ્થિતિ પાણીની તંગીને ઉકેલવા માટે સરકારના હસ્તક્ષેપ અને સમુદાયની ભાગીદારીની તાત્કાલિક જરૂરિયાતોને હાઈલાઈટ કરે છે કરંબા ગામની પરિસ્થિતિ ગ્રામ્ય ભારતમાં પાણીની તંગી દ્વારા ઉભા કર્યાપક પડકારો પડકારોની યાદ અપાવે છે જે ટકાઉ સંસાધન ઓ વ્યવસ્થાપન ના દર્શાવે છે અમારા ગામમાં પાણી નહીં બઉ તકલીફ પાંચ સો દસ વર્ષ બી થાય છે પાણી મળતું જ નહીં ઘડા ખાલા મળે કુબદાડો નહીં મળતો પાણી જ નહીં મળતો એવા બઉ વેલા કરજે અમે પાણીના

ભૂલતી નથી અને જે આ શું કહેવાય નળ સે આ યોજના જે સરકાર દ્વારા કાઢેલી છે એ અમારા જે ચેરમેન છે એ અમારા ફળિયામાં જ છે ત્યાં પણ અમારે પૂરતી લાઈન નાખેલી જ નથી અહીંયા અંદાજે વસ્તી છે સાત ની આસપાસ વસ્તી છે તો કઈ પ્રકારે કેટલા દૂર દૂરથી લેવા આવવું પડે પાણી લગભગ બે કિલોમીટર ની આસપાસ થી લોકો પાણી માટે આવે છે અમારે પાણી ની બહુ તકલીફ છે ઘણા દૂરથી આવે પાણી ભરવા બે ચાર કલાક બે પાણી મળે છે પાણી નહીં મળતું નહીં નદી નહીં કૂવો કઈ નહીં બોર નહીં કઈ નહીં ગામમાં પાણી નહીં મળતું બઉ બઉ હેરાન થાય છે બધા સિટીઓ માં ગામમાં પાણી બઉ વ્યવસ્થા છે અમારા ગામમાં વ્યવસ્થા નહીં અને સરપંચ નાખવા માટે આવે છે તો ઓટ લઈને લેવા આવે છે તો તેથી અમારે પાણી ની સગવડ તો કોઈ કરતું નથી અમારા ગામમાં સરપંચ છે પણ અમારા ગામમાં અમારા ગામમાંથી આ ને લઈને જાય છે અમારા ગામમાં સુવિધા પાણી ની છે નથી બરા દૂર દૂર થી આવે છે એક દાડો ખાલી જાય એક દાડો બે દાડો ખાલી જાય એક દાડો પાણી લઈને જાય એક એક બે બેડ પાણી મળે છે અમારે કોઈ ગામમાં નથી અમારે આ લાઈન તો અમારા ઘરે લાઈનમાં રોડ લઈને જાય અમારા ખેતરમાં લાઈન જાય છે બરાબર તો અમારે કોઈ પાણીની સુવિધા છે નથી અમારે સાહેબ પાણીની સુવિધા છે નથી અને અમે પાણી માટે બહુ માંગ કરીએ તો છતાં આ લોકો તમને હેડપંપ મૂકી આપીએ બોર મૂકી આપીએ પણ કોઈ બોર આપતો નથી કે કંઈ હેડપંપ નથી આવતો કે કશું છે નથી બરોબર અમે પશુપાલન માટે પણ પાણીની માંગ કરી હતી કીધું વધારે નહીં પણ અમારા તલાવડા તમે આ પાણી આપો ભલે આજથી કડાણાનું પાણી નીકળે છે તો અમારા તલાબમાં પણ તમે પાણી આપો તો બી અમારા દોઢ આકાર પાણી પીવે પણ એનો પણ કંઈ સુવિધા થતી નથી